માં આટલી પબ્લિક છે અને અત્યારે હાલમાં સંઘના માણસો સંચાલક કહે છે કે ખાતર નથી, સ્ટોકમાં ખાતર નથી. અને આ ગોડાઉનનું ચેક કરવા માટે પબ્લિકે તાળું તોડ્યું, એમાં આ બે ભાઈ આવી ગયા છે અને આ બે ભાઈઓ ફોન કરી કરીને, વિડીયો કોલ કરી કરીને બતાવે છે, તો છતાં આવતા નથી. અને આમના સાહેબો અત્યાર સુધી આવ્યા નથી અને હાલમાં આ સ્ટોક ભરેલો છે ગોડાઉનમાં, બરોબર? તો છતાં ખાતર આપવા ના પાડે છે, ખાતર નથી. આ બે ભાઈ બેઠા છે અહીં સિક્યોરિટીવાળા, આ જોઈ લો, બરોબર? અને આ ભાઈ બોર્ડ મારવા આવ્યો હતો કે ખાતર નથી એમ. આ ભાઈ બોર્ડ મારવા આવ્યો હતો, બરોબર? ભાઈ, તમે ગવર્મેન્ટમાં છો?
નથી.
બરોબર? તમારી અહીં કઈ ઓથોરિટી ખરી કે બોર્ડ મારવાની કે અમારા અહીં રજા છે એવું બોર્ડ મારવાની તમારી ઓથોરિટી ખરી?
મારી કોઈ હોતો નથી. મને સંઘ વાલે ફોન કરીને કીધું હતું કે બોર્ડ તારીખ મારી દેજો. બોર્ડ તો મારેલું, મેં ખાલી તારીખ મારી.
વાત કરીએ સાહેબ.
ઠીક છે.
બરોબર.
એમાં તમે મારું ફોન લઈ લીધો,
સ્ટોક એમ નહીં, સ્ટોક છે, બરોબર? સ્ટોક છે.
વાત સાહેબ, વાપરો.
હા.
સ્ટોક તો આપણા ઘર ઘણું જ છે.
હા, તો પછી કેમ ના પાડે? તો રજા
ચડાવવા મશીને નથી ચડાવતા, તમે એવી વાત કરો.
શું?
મશીને નથી ચડાવતા.
એનું મશીન?
અંગૂઠો મેલવાનું.
અંગૂઠો? કાકા, અંગૂઠો નથી. સરકાર અંગૂઠો મૂકવા નથી કહેતી. સરકાર શું કહે છે? તમારા જોડે સ્ટોક હોય ને, તમે કાગળમાં એન્ટ્રી પાડીને આપી શકો.
હા, તો એ હમણાં આવી.
બરોબર.
તમે વાત કરો એમ.
બરોબર? અને રાત્રે ગાડીઓ ભરાય છે એ ગોડાઉનમાંથી, ક્યાં જાય છે?
રાતના 8 વાગે સુધી સાહેબ ખાતર વેચ્યું અમે. કેટલા વાગે?
રાત્રે 8 વાગે? રાત્રે 8 વાગ્યા સુધી નહીં, પબ્લિક જતી રહે એના પછી ગાડીઓ ભરાય છે, ટ્રેક્ટરો ભરાય છે, ઇકો ભરાય છે, પિકઅપ ભરાય છે. ક્યાં જાય છે ખાતર બધું?
એમ નથી કહેતો સાહેબ.
તમે મને એનો જવાબ આપો, મેં શું કીધું એનો જવાબ આપો.
અમે ભર્યું હોય તમે તો એ અમને કયો કે આ ખાતર તમે આ ગાડી ભરી એમ.
રાત્રે ટ્રેક્ટર ભરાયું તો અહીંથી?
ભરાયું હોય તો એમને કયો.
ભરાયું તું, નહોતું ભરાયું?
નથી ભરાયું સાહેબ.
નથી ભરાયું?
હા.
હા, તો વાંધો નહીં, એનો બી જવાબ આવી જશે.
અમને.
બરોબર?
હોય જ છીએ.
તમે ચિંતા નહીં કરતા.
હા. માલ આપણા કન નથી એમ એવું નહીં, આખું ગોડાઉન ભરેલું.
બરોબર?
હા.
કેટલા ગોડાઉન છે આપણે ટોટલ?
નહીં.
કયા કયા?
એક આ ભરેલું હોય, એક આ.
હા, બાજુવાળું ભરેલું છે?
હા, એ આખું જ છે.
આખું ભરેલું છે? અને પેલું સામેવાળું ગોડાઉન? હે? તો પછી કેમ નહીં હાલતા?
નથી, ખોલતા નથી. નહીં ખોલીએ તો
એટલે કોણે ના પાડેલી છે નહીં આપવાનું?
આગળથી ના પાડે.
આગળ ના પાડેલી એમ? કંપનીમાંથી?
હા, કંપનીમાં પૂછી લો.
એમની કંપનીમાં ના પાડેલી?
કંપનીમાં જ ના પાડી.
કંપનીમાંથી? ઇફકોમાં? શું વાત કરો કાકા?
તમે સાહેબ પૂછી લો તો મજૂરી.
એવું એમ ને?
પણ તો જ અમને તો મજૂરી મળવાની.
Okay, okay, okay.
આ કેચ પેન છે, મને લખીને.